ઉપાધ્યાય સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન રાજુ રબાડિયાને સુપ્રત કર્યું હતું. ભાવનગર મહાનગરપાલિકાનું આ રૂપિયા 1327 કરોડનું બજેટને મંજૂરી માટે કમિશનરે ચેરમેનને રજૂ કર્યું હતું. આ બજેટની 45% રકમ વિકાસના કામો પાછળ વાપરવામાં આવશે. તેમજ મહત્વનું કહી શકાય તેમાં 100 ઇલેક્ટ્રિક મિની બસની સુવિધા જનતાને પ્રાપ્ત થાય, જેનો સમાવેશ બજેટમાં કરવામાં આવ્યો છે. ભાવનગર એટલે કલાનગરી કહેવામાં આવે છે, જેથી વધુ એક સાંસ્કૃતિક વિભાગ પણ બનાવવાનું આયોજન આ બજેટમાં કરવામાં આવ્યું છે. આ બજેટમાં સૌથી વધુ 219 કરોડ રૂપિયા રોડ, રસ્તા અને બ્રિજ પાછળ વાપરવામાં આવશે. તેમજ ભાવનગર શહેરમાં ફાયરની સુવિધામાં વધારો કરાયો છે, જેમાં 11 કરોડના ખર્ચે કુલ 12 આધુનિક ફાયર ફાઇટરો તેમજ સાધનો ખરીદવામાં આવશે. આમ કુલ રૂપિયા 1327 કરોડના બજેટમાં જનતાની સુખાકારી સહિતના વિવિધ વિકાસલક્ષી પ્રોજેક્ટનો સમાવેશ કરવામાં આવ્યો છે.
દ્વારા આજરોજ જે બજેટ અમે બનાવ્યું છે તે 1327.77 કરોડનું બજેટની સાઇઝ છે. ગયા વર્ષે 1180 કરોડ ઉપરાંતનું બજેટ હતું, એટલે લગભગ 12% આપણા આ વખતે વધારો કર્યો છે. આ બજેટમાં જે રેવન્યુ ખર્ચ છે એ 660 કરોડ રૂપિયા થશે અને કેપિટલ ખર્ચ છે તે 666 કરોડ થશે. જે છે રૂપિયો જે છે મુખ્યત્વે આપણે વિકાસની ગ્રાન્ટમાંથી મહત્ત્વનો રૂપિયો આપણને મળે છે અને આપણે જે છે આવક, જે કરની આવક છે એ 10-એક ટકા જેવી અંદર થાય છે. મેજર એક્સપેન્ડિચર જે છે 43% એ આપણે વિકાસના કાર્યોમાં એટલે કેપિટલ એક્સપેન્ડિચર માટે કરવા જઈ રહ્યા છીએ. અને કમ્પેરેટિવ વાત કરીએ તો આપણે આવક જે છે એ રેવન્યુ આવક, આપણી જે પ્રોપર્ટી ટેક્સની આવક છે એ ક્રમશઃ વધી રહી છે અને ગત વર્ષની સરખામણીમાં આ વખતે ઓલરેડી આપણે 5-1% વધારે રિકવરી કરી ચૂકી છે. હજી ફેબ્રુઆરી અને માર્ચ બાકી છે, એટલે આપણી રેવન્યુ જે ટેક્સની ઇન્કમ છે 155 કરોડની આસપાસ જેવી પહોંચવા થશે. જે મુખ્ય ખર્ચ કરવા જઈ રહ્યા છીએ આપણે ડ્રેનેજમાં 129 કરોડનો ખર્ચ કરવા જઈ રહ્યા છીએ, રોડ અને બ્રિજમાં 219 કરોડ ખર્ચ કરવા જઈ રહ્યા છીએ અને વોટર વર્ક્સમાં 83 કરોડ. એટલે આપણે જે ગટર, પાણી અને રોડ જે મુખ્ય આપણા જે હેડ્સ છે તેમાં મહત્તમ ખર્ચ કરવા આપણે જઈ રહ્યા છીએ.
અમદાવાદ શહેરમાં 3 દાયકા બાદ ડબલ ડેકર બસ શરૂ કરવામાં આવે છે.